Swaminarayan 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 Swaminarayan.
વાણી મંગલ રૂપિણી ચ શિતમ યસ્યાસ્તિ વૈ મંગલમ નેત્રે મંગલદે ચ દોરવિલસિતમ નૃણાં પરમ મંગલમ વક્ત્રમ મંગલકૃચ્ચ પાદચલિતમ યસ્યાખિલં મંગલમ સોયં મંગલમૂર્તિરાશુ જગતો નિત્યં ક્રિયાન મંગલમ નિત્યં ક્રિયાન મંગલમ. બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાનની, શ્રી હરિકૃષ્ણ મહારાજની, શ્રી ગોપીનાથજી મહારાજની, શ્રી લક્ષ્મીનારાયણ દેવની શ્રી નારાયણ મુનિ દેવની
જય. જય. જય.
જેના સ્મરણ માત્રથી સર્વત્ર મંગળ વર્તે છે, જેને એક એક ક્રિયા, બોલવું, ચાલવું, હરવું, ફરવું, હસવું, સર્વસ્વ જેનું મંગળ છે, એવા મંગળ મૂર્તિ પરમાત્મા આપણા સૌના ઉપાસ્ય દેવ નિજ મંદિરમાં વિરાજમાન વાલા વાલા શ્રી સ્વામિનારાયણ ભગવાન, શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી ગોપીનાથજી મહારાજ, શ્રી રાધિકાજી, શ્રી લક્ષ્મીનારાયણ દેવ આદિક સર્વે દેવો, દિવ્ય સ્વરૂપે અખંડ આશીષ વર્ષા કરી રહેલા અને આ નૂતન વર્ષે નવલા નવલા આશીર્વાદ આપી રહેલા ગુરુવર્ય પરમ પૂજ્ય સદગુરુ શ્રી ધ્યાની સ્વામીજી, સદગુરુ પુરાણી શ્રી ધર્મ રક્ષકદાસજી સ્વામી, બ્રહ્મનિષ્ઠ સંતો, સર્વે વાલા ભક્તજનો, આજે સંવંત 2082ના નૂતન વર્ષના નવલા પ્રભાતે સૌને ભાવથી જય સ્વામિનારાયણ. બાલા ભક્તો, દિવાળી આવે અને પછી નૂતન વર્ષ આવે, એટલે આ દિવસોની અંદર બધાના અંતરમાં આનંદ હોય, નવા નવા કપડાઓ પહેરે, સારી સારી મીઠાઈઓ જમે, રંગોળીઓ પૂરે, ફટાકડા ફોડે, ઘરમાં બાવા ઝાખડા કાઢે, ઘર શણગારે, મંદિર શણગારે, આમ આનંદ ઉત્સવ કરે. પણ વાલા ભક્તો, આ બધું કરવાની સાથે સાથે આપણે બધાએ જેમ શરીરને સારા સારા કપડાં પહેરીને શણગારીએ છીએ, એવી જ રીતે આપણા સત્સંગીના ખરા આભૂષણ શું છે? આ તો બાહ્ય દેહની શોભાના આભૂષણ છે, પણ ખરેખર સત્સંગીના ખરા આભૂષણ શું? તો ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ આદિ શુભ ગુણો છે ને, એ આપણા સત્સંગીના ખરા આભૂષણ છે. અને એ વડે આપણા આત્માને આપણે શણગારીએ. આપણે સારી સારી મીઠાઈઓ જમીન આનંદ વ્યક્ત કરીએ, તો એ જ રીતે આપણે આત્માનો સાચો ખોરાક, દેહનો ખોરાક અન્ન છે, તો આત્માનો સાચો ખોરાક છે કથા વાર્તા.
તો એ દ્વારા જીવને બળિયો કરીએ. આજના દિવસે જેમ ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે મોટા મોટા સત્પુરુષના વચનોની હારો કરવી, તો એ બધા વચનોને સંભાળીએ અને આ નવલા વર્ષમાં, નૂતન વર્ષમાં એક દૃઢ સંકલ્પ કરીએ કે હું કથા વાર્તા દ્વારા મારા જીવને બળિયો કરીશ. એક પણ દિવસ હું કથા વાર્તા વિનાનો જવા નહીં દઉં. મોટા સંતો કહે કે કથા વાર્તા વિનાનો દિવસ જાય ને આપણા માટે વાંઝિયો દિવસ ગયો એમ જાણવું. માટે કથા વાર્તાને બહુ ખટકો રાખવો, નિત્ય નબી શ્રદ્ધા રાખવી. મહારાજે પણ વચનામૃતમાં કહ્યું કે જેને કથા વાર્તાની કોરની આળસ હોય એની એમ અટકળ કરવી કે એમાં રૂડા ગુણ આવશે નહીં. પણ ગુરુવર્ય ધ્યાની સ્વામીજી બહુ દયાળુ હતા, એટલે એમ કહેતા કે ઓછા આવે, આવ નહીં આવે એમ નહીં, પણ ઓછા આવે. હા, એટલે મહારાજના તો વચન આ જ છે, પણ તેમ છતાંય હવે આપણે ભજન કરીએ, ભક્તિ કરીએ તો થોડા ઘણા ગુણ તો મહારાજે દયાળુ છે, બોલે ખરા પણ તોય અંતર દયાળુ છે. કડક શબ્દોમાં કહે તો ખરા પણ તોય જીવના ગુના સામો જોતા નથી. પણ આપણે દ્રઢ શ્રદ્ધા રાખી અને કથા વાર્તામાં આ નવા વર્ષમાં પ્રીતિ કરવી. સાથે સાથે આપણા મનનો તપાસ કરવો. આપણે મહારાજ કે જ્યારથી પોતાને સત્સંગ થયો ત્યારથી વર્ષો વર્ષ નામું માંડવું કે હું પ્રથમના વર્ષમાં મારું મન કેવું હતું, પછી કેવું થયું, કેટલી જગતની વાસના ટળી, કેટલી ભગવાનમાં પ્રીતિ થઈ, આ બધાનો વિચારવાનો દિવસ છે. એ વિચારી જગતની વાસનાને ટાળી અને ભગવાનમાં પ્રીતિ કરતા જવું. બાવા ઝાખડા કાઢી અને ઘર મંદિર બધું શણગારીએ છીએ, તો એ જ રીતે જૂના રાગ, દ્વેષ, ઈર્ષા, કપટ આ બધું કદાચ કોઈને કાંઈ બોલાઈ ગયું હોય, આ તે બધું કાઢી નાખવું. મન મંદિરના ખૂણે ખૂણેથી કચરો કાઢી નાખજો. જો તો એ બધો કચરો આપણે કાઢી નાખવો ને અંતર સદગુણોથી અને ભગવાનના ભક્તમાં આપણને આત્મબુદ્ધિ થવી જોઈએ. એ સર્વથી શ્રેષ્ઠ સાધન કીધું છે. મહારાજે વચનામૃતમાં કીધું કે ભગવાનની મૂર્તિમાં અખંડ વૃત્તિ રાખવી એનાથી કોઈ કઠણ સાધન નથી.
પણ મહારાજ કરતા મેં કહીને મોટા સંતો મહારાજનો હૃદગત અભિપ્રાય જાણે. એટલે ગુણાતીતાનંદ સ્વામી એમ કહ્યું કે કદાચ કોઈ સાધને કરીને કે કૃપાએ કરીને ભગવાનની મૂર્તિને દેખે છે અખંડ, અથવા તો નિર્વાસનિક થયો, તો પણ જો એને ભગવાનના ભક્તમાં આત્મબુદ્ધિ તે નથી તો શું થયું? એ તો જડ ઝાડવા જેવો છે. ઝાડવાને કોઈ દી સંકલ્પ હોય, કોઈ વાસના હોય, તો એવો છે. માટે ભગવાનના ભક્તમાં આત્મબુદ્ધિ કરવી ને એ સર્વ કરતાં શ્રેષ્ઠ સાધન છે. એટલે આત્મબુદ્ધિ એટલે ક્યારેય એનો અવગુણ ના આવે. તો આ રીતે આપણે આ કરવાનું છે. રંગોળી પૂરી અને આમ બધે શોભાડીએ એમ આપણા જીવનમાં નવધા ભક્તિની રંગોળી પૂરી, નવરા નવરા રંગો, નવધા ભક્તિથી આપણા જીવનને આપણે શણગારવાનું છે. ફટાકડા ફોડીએ તો દુર્ગુણોને ફોડીને ફેંકી દેવાના છે. અને ત્યારે ખરા અર્થમાં આપણને નૂતન વર્ષનો આનંદ પ્રાપ્ત થશે. બાકી તો નૂતન વર્ષ આપણા જીવનમાં કોઈને 50 વયા ગયા હશે ને કોઈને 60 ને કોઈને 8 10, આ બધા છોકરાઓ પણ અહીંયા બેઠા છે, કોઈ યુવાનિયાઓ બેઠા છે, કેટલાય જ્ઞાન કેટલાય હજી આવશે ને જાશે. પણ જો જાણપણું નહીં રાખીએ તો પછી હતા એવા એવા. નવું કંઈક થાય તો ખરેખર આપણા જીવનમાં નૂતન વર્ષ આવ્યો કહેવાય. માટે ખાસ નૂતન વર્ષમાં આપણા બધાયના જીવનમાં આવા નવા નવા ગુણો આવે અને સાથે સાથે નૂતન વર્ષમાં ભગવાનને પ્રાર્થના કરીએ. મહારાજે વચનામૃત રૂપ પરાવાણી, તો એ પરાવાણીમાં છેલ્લું વચનામૃતિમાં બધો સાર સાર અર્ક કાઢીને મહારાજે અંત્યનું 39મું વચનામૃત. તો મહારાજ કે ભગવાનની માયા તે કઈ, તો દેહને વિશે અહમ બુદ્ધિ અને દેહ સંબંધી પદાર્થને વિશે મમત્વ બુદ્ધિ, એ જ માયા છે. ને એ માયાને ટાળવી એ સર્વે શાસ્ત્રોનો સિદ્ધાંત છે. અને એ માયાને ટાળે એ માયાને તર્યો કહેવાય.
માટે અને એ ટાળીને ભગવાનને વિશે પ્રીતિ કરવી, બસ આટલું કરવાનું છે. માટે મહારાજ કે પૂર્વે પણ મોટા મોટા જે ભગવાનના ભક્તો થઈ ગયા, હનુમાન, નારદ, પ્રહલાદ, વિભીષણ આદિ જે કોઈ, અને આપણા સંપ્રદાયમાં જે કોઈ એવા ભગવાનના ભક્તો થઈ ગયા, ગોવર્ધનભાઈ, પર્વતભાઈ, દાદા ખાચર, જીવબા, લાડુબા, સંતોમાં ગોપાળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી આદિ ઘણા બધા સંતો, હરિભક્તો, આ બધાએ એ જ માગ્યું છે કે આ અહમ મમત્વ રૂપી માયા થકી રક્ષા કરજો ને તમારા સ્વરૂપને વિશે પ્રીતિ થજો. અને એ માયાને જેણે ટાળી હોય, એને તર્યા હોય ને તમારે વિશે પ્રીતિ હોય એવા સાધુનો સંગ થજો અને એને વિશે હેત અને મમત્વ થજો. સંગ થાય પણ મમત્વ ન થાય તો આ મારા છે એવું થવું જોઈએ. તો મહારાજ કે આજ માગું આનો જ શ્રવણ, મનન અને નિધિધ્યાસ કરવો નિરંતર. તો આપણે નૂતન વર્ષમાં ભગવાન આગળ એ જ માગીએ કે અમારા જીવનમાં પણ આ બધા જે આપે માગવાનું કોઈ છે એ જ માગીએ અને આપની માયાને અમે તરીએ, આપના સ્વરૂપને વિશે પ્રીતિ થાય અને એ માયાને ટળ્યા હોય અને આપને વિશે પ્રીતિ એવા સાધુનો સંગ થયો તો છે આપની કૃપાથી, તો એને વિશે અમને હેત અને મમત્વ થાય વિશેષ અને વિશેષ. અને અંતમાં વસુધૈવ કુટુંબકમની ભાવનાથી ભગવાનને પ્રાર્થના કરીએ. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. બધા એનું મંગળ થાવ, શુભ થાવ, બધા એનું કલ્યાણ થાવ, બધા સુખી થાવ, કોઈને દુઃખ આવે નહીં. બસ આપણી ભાવના આવવી જોઈએ. દુશ્મનનું પણ ક્યારેય બોરું ઈચ્છવો નહીં. બધાને વિશે શુભ ભાવના રાખવી. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરો છો. શુભ થાવો આ સકળ વિશ્વનું એવી ભાવના નિત્ય રહો. તો આવી ભાવના આપણા બધાના જીવનમાં કાયમને માટે, આજ નહીં પણ કાયમને માટે આપણા જીવનમાં રહે. તો હવે વિશેષ સમય ન લેતા ફરીથી ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ તેમજ ગુરુવર્ય સદગુરુ ધ્યાની સ્વામીજીના પવિત્ર ચરણમાં પ્રાર્થના, પવિત્ર ચરણમાં એ જ પ્રાર્થના કરીએ કે હે મહારાજ, હે ગુરુવર્ય, આપના શરણે આવેલા સૌ સંતો ભક્તો અને સર્વ જીવ પ્રાણી માત્રનું આપ સર્વ પ્રકારે મંગળ કરજો. આપે સર્વ જીવ પ્રાણી માત્રના હિત માટે લખેલી જે શિક્ષાપત્રી એના 200 વર્ષ જ્યારે પૂર્ણ થઈ રહ્યા છે, તો એ શિક્ષાપત્રીની એક એક આજ્ઞાઓ અમે પણ પાડીએ અને બીજા પણ પાડીને એ પણ આ લોકને પરલોકમાં મહા સુખિયા થાય. આ નૂતન વર્ષમાં હે મહારાજ, આપણી મૂર્તિને વિશે દરેકને દરેક નવીન, દરેક સંતો હરિભક્તોને નવીનને નવીન હેતની વૃદ્ધિ થતી રહે અને ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય આદિ શુભ ગુણો અને મહાત્મ્ય જ્ઞાને સહિત ભક્તિ જીવનમાં દ્રઢ થાય અને દરેકના શુભ મનોરથો ભગવાન પૂર્ણ કરે. આ લોકો પણ સર્વ પ્રકારે પ્રગતિ કરે, સુખિયા કરે અને સાથે સાથે ભગવાનના ભક્તિમાં સત્સંગમાં પણ દિન પ્રતિદિન પ્રગતિ સૌ કરતા રહે અને આ લોકમાં પણ સર્વ પ્રકારે સુખિયા થઈ અને દેહને અંતે મહાસુખિયા કહેતા અક્ષરધામમાં આપની હજુર સેવાને સૌ કોઈ પામે એટલી પ્રાર્થના સાથે આ નૂતન વર્ષ સંવંત 2082ના પુનઃ ભાવથી સૌને જય સ્વામિનારાયણ.